નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો અમારી Rathod buy and sell YouTube ચેનલની અંદર. મિત્રો, સસ્તું હોય છે એ સારું નથી હોતું અને સારું હોય છે એ સસ્તું નથી હોતું. મિત્રો, ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ આજે તમારા બજેટની લઈને આવ્યો છું, બરાબર? ફર્સ્ટ ક્લાસ કન્ડિશન રહેવાની છે, ગાડીઓની અંદર લોનની પણ સુવિધા રહેવાની છે. વિડીયોમાં મિત્રો પહેલી વાર જો અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, જોરદાર કન્ડિશનની અંદર તમારા માટે પહેલી ગાડી લઈને આવ્યો છું, એકદમ ટીકડે ટી કંપની કન્ડિશનની અંદર વોલ્ક્સવેગનની Vento ગાડી, બરાબર છે? વર્ઝનની વાત કરું તો one point six trend line ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે, બરાબર છે? ફ્યુલની વાત કરું તો પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર ને તેરનું ગાડીનું મોડલ રહેવાનું છે, બરાબર છે? ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી રહેવાની છે. ઇન્સ્યોરન્સની વાત કરું તો ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ પણ ચાલુ જોવા મળી જવાનો છે, બરાબર છે? કિલોમીટરની મિત્રો વાત કરીએ તો ફક્ત બાણું હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ફરેલી ગાડી તમને જોવા મળવાની છે, બરાબર છે? ગાડીની અંદર તમને જીજે વન એટલે કે અમદાવાદની નંબર પ્લેટ પણ ગાડીની અંદર જોવા મળી જવાનું છે. ફીચરની તમને વાત કરી દઉં, ગાડીની અંદર શું શું તમને જોવા મળશે તો સરસ મજાનું એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. પાછળની સાઈડ તમને રિવર્સ કેમેરા સિસ્ટમ પણ જોવા મળી જવાની છે, બરાબર છે? સરસ મજાનું મિત્રો નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ચોખ્ખું ઇન્ટેરિયર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે, બરાબર છે? એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, બરાબર? અને ગાડીની અંદર મિત્રો માલિક દ્વારા લોનની પણ સુવિધા રાખવામાં આવી છે. ગાડી જો તમને ગમતી હોય તો ગાડીની અંદર મિત્રો લોન પણ કરી આપવામાં આવશે, બરાબર? ફક્ત ત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને ગાડીની અંદર પૂરેપૂરી લોન પણ કરી આપવામાં આવશે, બરાબર છે? બીજું મિત્રો ટાયરોની વાત કરું તો સિત્તેર ટકા નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો તમને જોવા મળી જવાના છે. કંપની કલર રહેવાનો છે ગાડીની અંદર. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. બીજું મિત્રો કાટ કે સડો બોડીની અંદર તમને આગળ પાછળ કોઈ જગ્યાએ જોવા નહીં મળે, બરાબર છે? નોન એક્સિડન્ટની પણ ફૂલ ગેરંટી આપવામાં આવશે. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત ત્રણ લાખ ને પંદર હજાર રૂપિયા વોલ્ક્સવેગન વેન્ટોની કિંમત રાખવામાં આવી છે. થોડું ઘણું મિત્રો ગાડીની અંદર માન પણ રાખવામાં આવશે કિંમતની અંદર, બરાબર? આ ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જે લિંક ઉપર અને ક્લિક કરો, અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો બીજી ગાડી સેવન સીટરની અંદર તમારા માટે આજે સ્પેશિયલ ઓફરની અંદર લઈને આવ્યો છું, XUV પાંચસો, બરાબર છે? કન્ડિશન વાળી ગાડી રહેવાની છે, લો બજેટમાં ગાડી રહેવાની છે, બરાબર છે?
વર્ઝનની વાત કરું તો ડબલ્યુ ટેન ઓટોમેટિક ગાડીની અંદર વર્ઝન જોવા મળી જવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર સત્તરનું અગિયારમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો ગાડી રહેવાની છે. વીમો, પીયુસી, પાર્સિંગ બધું ચાલુ રહેવાનું છે. ફ્યુલની વાત કરું તો પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, આપણી આ ગાડી ફક્ત ને ફક્ત બ્યાસી હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ઓરિજિનલ ફરેલી ગાડી રહેવાની છે, બરાબર છે. આરટીઓની વાત કરું તો જીજે સત્યાવીસ અમદાવાદનું તમને નંબર પ્લેટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ફીચરની વાત કરું ગાડીની અંદર તો તમને ગાડીની અંદર સરસ મજાનું સનરૂફ જોવા મળી જવાનું છે. એલઈડી પ્રોજેક્ટર લાઇટ પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. પાવર સ્ટાર્ટ, પુશ બટન પણ તમને ગાડીની અંદર સિસ્ટમમાં જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર બધી જ એસેસરીઝ તમને ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળવાની છે. આખી ગાડી મિત્રો જેન્યુન ઓરિજિનલ કાર રહેવાની છે. ગાડીની અંદર તમને ફૂલ નોન એક્સિડન્ટની પણ ગેરંટી આપવામાં આવશે, બરાબર છે. ટાયરોની વાત કરું તો મિત્રો સિત્તેર થી એસી ટકા જેવી નકશીની અંદર ચારે ચાર ટાયરો રહેવાના છે. એક એક્સ્ટ્રા સ્પેરવ્હીલ ટાયર પણ તમને માલિક દ્વારા આપવામાં આવશે. મિત્રો, આ ગાડી જો તમને ગમતી હોય ને તો ફક્ત પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટની અંદર ગાડીની અંદર લોન પણ તમને કરી આપવામાં આવશે, બરાબર છે. ગાડીની કિંમતની વાત કરીએ ને તો ફક્ત છ લાખ ને પંચોતેર હજાર રૂપિયા માલિક દ્વારા ગાડીની કિંમત રાખવામાં આવી છે. ગાડીની કિંમતમાં મિત્રો સામ સામે તમે બેસો, ગાડી જો તમને ગમતી હોય તો પાંચ પચીસ રૂપિયાનું ગાડીની અંદર માન પણ રાખવામાં આવશે, બરાબર. આ ગાડી મિત્રો રાજકોટની અંદર તમને જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી ફર્સ્ટ ક્લાસ કન્ડિશનની અંદર તમારા માટે મારુતિ સુઝુકીની ઇગ્નિસ ગાડી લઈને આવ્યો છું, બરાબર છે. મોડલની મિત્રો વાત કરું ને તો ગાડીનું મોડલ બે હજાર ઓગણીસનું આઠમા મહિનાની અંદર રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો ગાડી તમને જોવા મળી જવાની છે. ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કિટ રહેવાની છે. બીજું મિત્રો, વર્ઝનની વાત કરું તો ગાડીની અંદર વર્ઝન તમને સિગ્મા જોવા મળી જવાનું છે, બરાબર છે. ગાડીની અંદર ગેર તમને કહી દઉં તો મેન્યુઅલી ગેર સિસ્ટમ પણ તમને ગાડીની અંદર જોવા મળવાની છે, બરાબર. બીજું મિત્રો, પ્યોર સિલ્વર કલર મિત્રો ગાડીની અંદર જોવા મળવાનું છે. ગાડીની બોડીમાં કોઈ જાતનો સડો નથી કે કોઈ જાતનો સ્ક્રેચ, આગળ પાછળ કોઈ જાતનો સ્ક્રેચ તમને ગાડીની અંદર જોવા નહીં મળે, બરાબર છે. કિલોમીટરની વાત કરીએ તો ફક્ત બોતેર હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ફરેલી આપણી આ ગાડી રહેવાની છે. ગાડીની અંદર મિત્રો ફીચરની વાત કરું તો સરસ મજાનું પાવરફુલ એસી તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે.
લેધર સીટ કવરો સરસ મજાના તમને ગાડીની અંદર જોવા મળવાના છે. મ્યુઝિક સિસ્ટમ પણ તમને કંપની કન્ડિશનમાં જોવા મળવાનું છે. સરસ મજાનું પાવર સ્ટેરિંગ છે. ચારે ચાર વિન્ડો મિત્રો પાવરફુલ કન્ડિશનમાં તમને જોવા મળી જવાના છે, બરાબર. બીજું મિત્રો, ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ બધું જ તે ગાડીની અંદર ચાલુ રહેવાનું છે. કોઈ જાતનો મિત્રો એન્જિનની અંદર અવાજ નથી, બરાબર છે. સસ્પેન્શનમાં પણ કોઈ જાતનો અવાજ નથી. પાવરફુલ રોકેટ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર ટાયરોની કન્ડિશનની તમને વાત કરું તો સાઠ થી પાસઠ ટકા જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરોની કન્ડિશન તમને જોવા મળી જવાની છે, બરાબર છે. કિંમતની વાત કરું તો ફક્ત ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા નિગોશિયેબલ કિંમતની અંદર ગાડી તમને આપી દેવાની છે, બરાબર છે. ગાડી ગમતી હોય તો મિત્રો ત્રણમાંથી કોઈ પણ ગાડી ગમતી હોય ને તો પાંચ પચીસ રૂપિયાનું માન પણ રાખવામાં ત્રણે ત્રણ ગાડીઓની અંદર આવશે અને ત્રણે ત્રણ ગાડીઓની અંદર લોનની પણ સુવિધા રાખવામાં આવી છે. મિત્રો, આ ગાડી પણ તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, આવા જ તે સેકન્ડ હેન્ડ ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જે લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો.